પંચમહાલ જિલ્લામાં આવેલા ગોધરા શહેરમાં બી ડિવિઝન પોલીસ મથકમાં નાયબ પોલીસ અધિક્ષક અને વી પટેલ, એનબી ડિવિઝનના પીઆઈ એ કે કલાસવાનાની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આગામી ટૂંક સમયમાં બકરી ઈદ પર્વની ઉજવણી થનાર છે, ત્યારે ગોધરા શહેરના બી ડિવિઝન પોલીસ મથકમાં શાંતિ સમિતિની મીટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ ધર્મગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કોઈપણ ધર્મની લાગણી ન દુભાય તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી. ગોધરા શહેર સહિત પંચમહાલ જિલ્લામાં બકરી ઈદ પર્વનો તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે તમામ આગેવાનો અને ધર્મગુરુએ આ બાબતે ખાતરી આપી હતી. જ્યારે ગોધરા શહેર અને પંચમહાલ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થામાં ભંગ ન થાય તે માટે ઉપસ્થિત હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ બાહેંધરી આપી હતી.
આજ રોજ પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરની અંદર ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવનાર બકરી ઈદ નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવેલી. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ આજની મિટિંગમાં ઉપસ્થિત રહેલા અને ખાસ આ તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કોઈ પણ ધર્મની લાગણી દુભાય નહીં એ રીતે શાંતિપૂર્ણ રીતે ઉજવાય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગમાં ચર્ચા થયેલી હતી અને તમામ આગેવાનોએ આ બાબતે ગોધરા શહેર અને પંચમહાલ જિલ્લામાં આ તહેવાર નિમિત્તે કોઈ પ્રકારની કાયદોની વ્યવસ્થા ભંગ ન થાય, કોઈ ધર્મનો ઉલ્લાસ ન થાય કે ભંગ ન થાય એ બાબતેની કાર્યવાહી કરશે એ બાબતેની ખાતરી આપી છે અને શાંતિપૂર્ણ રીતે આ તહેવાર ઉજવાય એ બાબતેની ગોધરા અને પંચમહાલ જિલ્લાને આ તહેવાર નિમિત્તે તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય, કોઈપણ ધર્મની લાગણી દુભાય એવું કોઈ પ્રકારનું કૃત્ય ન કરે એ બાબતે સમાજના તમામ લોકોને પંચમહાલ પોલીસ પરિવાર તરફથી અમારી એક આહવાન છે અને વિનંતી છે કે આવું કોઈ કૃત્ય નહીં કરવું જોઈએ, જેથી કરીને લોકોની અંદર અને કાયદો અને વ્યવસ્થા ભંગ થાય એવો કોઈ પ્રકારનો પ્રશ્ન ન બને એ બાબતે તમામ લોકોને અમારી વિનંતી છે.